બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પ મહેસાણા ખાતે યોજાયો. બ્રહ્માકુમારીઝના ભૂતપૂર્વ મુખ્ય પ્રશાસિકા રાજયોગીની દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે સંસ્થા રાષ્ટ્રીય સ્તરનો રક્તદાન મહાદાન અભિયાન ચલાવવામાં આવ્યું. તારીખ 22થી 25 ઓગસ્ટ 2025 દરમિયાન ભારત અને નેપાળના તથા ખાસ ગુજરાતમાં આવેલ સંસ્થાના 500 જેટલા સેવા કેન્દ્રો પર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી સમર્પિત ટીચર્સ ડેનો આધ્યાત્મિક ક્લાસના સૌ બ્રહ્માકુમાર ભાઈઓ, માતાઓ તથા સમાજના તમામ વર્ગના ભાઈઓ બહેનો આ વિશાળ સામાજિક ઈશ્વરીય સેવામાં જોડાઈને દિવંગત દાદી પ્રકાશમણીજીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ નવી દિલ્હીમાં બ્રહ્માકુમારીઝના ઓમ શાંતિ રિટ્રીટ સેન્ટર ખાતે તારીખ 17 ઓગસ્ટે આ રાષ્ટ્રીય સ્તરના રક્તદાન અભિયાનનો પ્રારંભ કર્યો અને તે અંતર્ગત દેશભરમાં પણ રક્તદાન શિબિરનો પ્રારંભ થયો. બ્રહ્માકુમારીઝના લાખવડ રોડ સ્થિત ગોડલી પેલેસમાં જેસિસ બ્લડ બેંકના સહયોગથી આયોજિત કેમ્પમાં 111 બોટલ રક્ત એકત્ર કરી સમાજમાં ઉમદા ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. કેમ્પ પૂર્વે ગોડલી પેલેસના ઓડિટોરિયમમાં ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા અર્બન બેંકના ચેરમેન ડાયાભાઈ એમ પટેલ, જેસીસના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, જેસીસના દિનેશભાઈ પટેલ, 182 વખત બ્લડ ડોનેટ કરનાર દીપકભાઈ પટેલ, રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદી અને રાજયોગ શિક્ષિકા બ્રહ્માકુમારી કુસુમ દીદીએ દિવંગત દાદી પ્રકાશમણીજીને તેમની 18મી પુણ્યતિથિ નિમિત્તે મૌન શ્રદ્ધાંજલિ અર્પણ કરી શુભકામનાઓ સાથે દીપ પ્રગટાવી કેમ્પનું મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આપણે જે પણ બ્લડનું ડોનેશન કરીએ છીએ એ ફક્ત એવું નહીં કે આપણા સમાજના લોહીની સગાઈ ધરાવતા વ્યક્તિ માટે જ એ ઉપયોગમાં આવી શકે, પરંતુ આ વિશ્વની અંદર જીવિત વ્યક્તિ જે છે એ કોઈ પણ દેશનો હોય એને પણ કામ આવી શકે એવી ભેટ આ સુંદર આપણા ભગવાને જ્યારે આપી છે, ત્યારે આજના આ પ્રસંગની અંદર આપણે પ્રેરણા લઈ જે રીતે દીપકભાઈએ એમનું 18મા વર્ષથી લોહીનું રેગ્યુલર દર 3 મહિને અને 65 વર્ષ સુધી એક પણ જ્યારે 3 મહિના પૂર્ણ થાય ત્યારે એક પણ દિવસ ઓછો નહીં, એક દિવસ વધુ પણ નહીં, અને 128, 188 વખત એમણે જ્યારે રક્તદાન કર્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે જીવન એ ખૂબ વેલ્યુબલ છે ને જીવનમાં શ્વાસ ચાલતી રહે એના માટે આપણે દરેક જાતના પ્રયત્નો, એને સારામાં સારું અન્ન આપીએ, સાત્વિક ખોરાક આપીએ, જેનાથી સ્વસ્થ રહીએ અને આપણું જીવન સારી રીતે ચાલે. પણ ક્યારે ક્યારે એવી ઘટનાઓ ઘટે કે એને ચલાવવા માટે બીજાના બ્લડની જરૂર પડે. એટલે એના માટે સમાજમાં ભિન્ન ભિન્ન સંસ્થાઓ અથવા લોકો તરફથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે.